હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે વાત કરશું ઘઉંના પાકની અંદર આવતા પ્રોબ્લેમની અને ઘઉંના પાકની અંદર સારું ઉત્પાદન લેવા માટે શું શું પગલાં લેવા જરૂરી છે. તો મિત્રો, સાગર લક્ષ્મી 601, સાગર એમ 601 વેરાયટીના અહીંયા ઘઉં લગાવેલા છે. 1 મહિનો ને 10 દિવસ થયા છે. 1.1 વીઘાની ઉપર ઉપર જમી છે. એની અંદર અમે 30 કિલોનું વાવેતર કરેલ છે. સરસ મજાનો અહીંયા ઘઉંનો પાક છે. એની અંદર અમે શરૂઆતના પાયાના ખાતર તરીકે ડીએપી 1846 આપેલ હતું અને એના પછી અમે એક યુરિયાનો છંટકાવ, નેનો યુરિયાનો, અને સાથે સાથે અમે હ્યુમિક પણ આની અંદર આપેલ છે. અને સાથે સાથે નિંદામણનો પ્રશ્ન ઘઉંની અંદર રહેતો હોય છે. કોઈ સારી કંપનીની એવા દવાના રિઝલ્ટો મળતા નથી, પરંતુ અમે આ વખતે એફએમસી કંપનીનું અલગ્રીપ, જેની અંદર મેટ સલ્ફ્યુરોન મિથાઇલ 20% હોય છે, એનો અમે અહીંયા છંટકાવ કરેલ હતો. તો મિત્રો, તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. રાયડો અંદર ઉગેલો હતો અને ભાજી પણ હતી. તો તમે ભાજીનો પણ તમે આ જોઈ શકો છો કે અહીંયા એકદમ ઢીલી પડી ગઈ છે અને બળી રહી છે ધીરે ધીરે, અને રાયડો પણ તમે અહીંયા જોઈ શકો છો. સાથે સાથે મિત્રો, હવે ઊંબી નીકળવાની તૈયારીમાં છે ત્યારે અમે ઘઉંની અંદર છંટકાવ તરીકે એફએમસી કંપનીનું લિજન્ડ, જે ઓર્ગેનિક પોટાશ 4 ગ્રામનું પાઉચ આવે છે, જે પર પંપ 15 લીટર પાણી સાથે 4 ગ્રામ, અને જો તમારે બેરલથી ટ્રેક્ટરના પંપથી છાંટવાનું હોય તો 48 ગ્રામ પર બેરલ પ્રમાણે તમે આની અંદર પાયા પછી છંટકાવ કરી શકો છો, જેનાથી ઊંબીની અંદર દાણો અને ઊંબીની સંખ્યામાં, એટલે કે ઊંબી સારી આવશે, દાણાની સંખ્યા પણ વધશે અને દાણો એકદમ ભરપૂર, એકદમ શાઇનિંગવાળો અને એકદમ ભરાવદાર દાણો તમને નીકળશે. એટલે અમે આની અંદર બે છંટકાવ એફએમસી કંપનીનું લીજન્ડના કરવાના છીએ. એક હાલ કરશું 1 મહિનો 15-20 દિવસે અને એક બીજો 60થી 70 દિવસની વચ્ચે. અમે બે છંટકાવ એફએમસી કંપનીનું લીજન્ડનો વપરાશ કરશું, જેનાથી અમને સારું એવું ઉત્પાદન મળી રહેશે. ઘઉં અંદર બેસ્ટ ક્વોલિટીની અંદર કૂણી પાનસ છે અને હવે ઊંબી નીકળવાની તૈયારીમાં છે. તો તમે પણ તમારા ખેતરની અંદર ગમે તે વાવેતર કર્યું હોય તો એની અંદર સમયાંતરે જરૂરી પોષક તત્વોની ઉણપ ના થાય એના માટે પોષક તત્વો માટે ખાતર છે, હ્યુમિક છે, નિંદામણ માટે સારી કંપનીનું નિંદામણ નાશક છે, એના સમયાંતરે સ્પ્રે કરવા જોઈએ, જેનાથી તમારા પાકની અંદર તમને સારું એવું ઉત્પાદન મળી શકે. અને મિત્રો, વધુ માહિતી માટે તમારી અમારી યુટ્યુબ ચેનલ digital Farming અને ઇન્સ્ટાગ્રામની અંદર digital Farming page છે, એને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેની અંદર અમે અવનવી ખેતીને લગતી માહિતીઓના વિડીયા મૂકતા હોઈએ છીએ. જય જવાન, જય કિસાન.